કેમ છો બેન, મજામાં ને?
હા, મજામાં ભાઈ.
હા, ઘણા વર્ષો પછી તમે આયા, સમજ્યા, આપણા ઘરે.
હા હા.
તમારે કેટલા દીકરા છે અત્યારે?
મારે અત્યારે એક છે.
એક છે?
હા, પેલા ત્રણ ચાર હતા.
ચાર હતા?
ચાર હતા, એમાં ત્રણ ઓફ થઈ ગયા.
હા,
એક રહ્યો છે.
એક છે. તમને આમ કેવી રીતે રાખે છે?
કેવું એવું બધું.
એમ તોય તે
હા, બોલાવે નહીં.
ન બોલાવે?
હા, ન બોલાવે.
તમારો દીકરો તમને બોલાવતો નથી એમ ને?
હા.
અને એના વહુ છે?
કે હા, વહુ છે ને.
વહુ તમને રાખતા હશે ને?
વહુ બે દી રોટલી કરીને દીધી.
હા
હાલો બા ખાઈ લ્યો.
હા
તો ખવાય જ નહીં, શું ખાવ કીધું. એક રોટલી માન ખાવ. આ કે ના ના ખાઓ.
હા
એ વળી તોય બે રોટલી મૂકે.
હા.
એ બે ત્રણ દી રાંધી દીધું. પછી આ કિશન આવ્યો, હા, રક્ષાબંધન દી. એ ના ના, એ મારા દેરનો દીકરો છે.
કિશન તમારો દીકરો છે? તારે એવું છે.
હા, તે મેં ભાખરી કરી.
હા
કે જો આ ડોશી છે એ ભાખરી કરી.
હા.
પછી ખાવાનું બંધ કર્યું. મેં કીધું હા. પછી બીજે દી રક્ષા બાંધવા વહી ગઈ,
રાખડી બાંધો.
રાખડી બાંધવા.
બરાબર.
તે હજુ આવી નથી, આજ આવી હોય શી ખબર.
ગામ તમારું કયું?
અમારું ગામ તગડી.
તગડી.
હા,
બરાબર. અને માર બને શું કરતા પેલા?
એકો હાંકતા હતા.
એકો એક બળદ વાળો.
હા હા, એકો. હા, કાયમ એકામાં જ કામ કર્યું છે.
હા, અને એકો સીમા હાંકતા હતા.
બધું પાણી લાવી, માટી લાવી.
હા, બરાબર.
હા, પેલા તો હવે બધા પાકા મકાન થઈ ગયા, એટલે ધૂળ ભરવાનું બંધ થઈ ગયું.
હે. હા
પછી તો એકોય હાંકી નતા એકતા. તો મેં કીધું હવે આપણે એકો હાંકવો નથી.
હા.
હા હા, હવે કીધું એકો નથી હાંકવો આપણે.
પછી હા
બળદિયાને જીંજરે દઈ દીધો,
હા.
મને પાડી દીધી હતી.
હે
એવો ડોઈટો એવો ડોઈટો એટલે સારું કસોલિયા નાળામાં ઠોકાણા નહીં, વળી નીકળી ગયા બહાર.
હે એવું.
તો હું પડી ગઈ, એ મારા હાથ ભાંગી ગયો હતો.
હે, પછી પાટાપિંડી કરાવી છે ને?
હા હા, પાટો બંધાયો ને.
તે કહને હવે પછી હવે મેં કીધું એકો નહીં હાંકવો આપણે. પછી ભીમો હાંકતો તો બિચારો તોય.
હા, ભીમો તમારો છોકરો?
હા, એને એકો હાંક્યો તોય.
હા, હાઈકો તો
આ નો હાંકે કોઈ દી, અમરસિંહ નો હાંકે.
અમરસિંહ નો હાકે.
હા, ભીમો એકો હાંકે. લાવો બાપા હું જાઉં, લાવો ફેરો ભરી આવું પાણીનો.
હે હે
હા, અમારે ભીમલો હોત તો સારું હતું બાપા.
આમ કાયમથી મજૂરી જ કરેલી ને તમે?
હા, કાયમ મજૂરી જ તે. હા હા
બરાબર. હવે આપણે આ આ રોકાવાનું છે તમને હમણાં, સમજ્યા?
હા
અમરસિંહ તો ડાયો છે ને આમ
હા, ડાયો છે.
એમ તો રાખે તમને કા?
હા હા, રાખે રાખે. હા
એટલે તમારા દેરના છોકરા રાખે તમને?
હા, મારા દેરના છોકરાય રાખે. એ ત્રણ દાન દવાખાને લઈ ગયો બિચારો મને.
કયો?
એટલે બળદેવ.
બળદેવ.
હા
બરાબર. તમને ત્રણ વખત દવાખાને લઈ ગયો.
હા હા, હાંજ સવાર બિચારો પૂછવા આવે, બા કેમ છે, બા કેમ સારું છે ને, જાવું છે દવાખાને?
હે
હું કહું ના ના બેટા સારું છે, મને ખાલી ઉધરસ આવે છે. હું કીધું આજે સવારમાં કહેતો હતો જાવું હોય તો હાલો હું ડોલર પાસે લઈ જાઉં.
બરાબર.
મેં કીધું ના ના બેટા નથી જાવું, મામા તેડાવે છે ને કીધું ના બે દી જી આવું. ધંધો કે ના મને સારું થઈ જશે કીધું. કે સારું સારું થઈ જાય એટલે આવતા રહી ગયો. મેં કીધું હો. એ વિચાર કે બા અહીં વહી આવો મારી પાસે. મેં કીધું ના બેટા ઘર ન મુકાય તો તો આ પાછો જાઓ તમારા બળિયા ભેગા.
હા, એમ કે કોણ?
હા, અમરસિંહ.
હે, વર્ષી?
હા, અમરસિંહ
ઈ કોણ વર્ષી?
અમરસિંહ.
અમરસિંહ.
હા
બરાબર, અમરસિંહ તમારો દીકરો.
હા, મારો દીકરો,
હા,
અમારો દીકરો અમને રાખે એવું એના દીકરા રાખે. અત્યારથી મારે દીકરા એના બાપાને એટલે મોટો.
કોને મારે? હા, છોકરો મારતો હોય છે એના બાપાને, હે ને, એના છોકરા.
હા હા, ફોન જોવા હાટો નકરો ફોન જ જોવો એને.
હા, તમને નથી કઈ મારતા ને?
ના રે ના, મને જ બિચારો છોકરો બા બા કરે.
છોકરા એમ તો રાખે તમને, સમજે?
હા,
છોકરો સારો છે અમરસિંહ.
અમરસિંહ હારો છે, એની વહુ નથી હાલવા દે.
એવું
હા, એની વહુ ન હાલવા દે.
એની વહુ ન હાલવા દે એમ ને?
હા, ન હાલવા દે બાપા અમરસિંહનું.
પણ અત્યારે બધે એવું જ છે, સમજ્યા?
હા, તારી બધી એવું જ છે બાપા.
મારે જો ત્રણ છોકરા છે ને, પણ એકેય વહુમાં ઠેકાણું નથી.
હા, સાચી વાત.
જો મારે મોટો રહ્યો એ સુરત છે, તો એના વહુ હારા છે.
હા, એના બહુ સારા છે હો.
હા, પછી આ બરવાળા આપણે દાબેલી વેચે એના વહુ હારા છે.
હા, એ બહુ સારી. હા, એ સારા.
અને આ વિશાલ રહ્યો એના વહુ હારા જ છે. આપણે હારા જ કહેવાય ને,
હા, હારા જ કહેવાય ને ભાઈ તારે.
ભલે આપણને અત્યારે એમનું કરી ખાય છે બિચારા, અને અમે અમારું કરી ખાઈએ.
હા, હવ તારે. એ મને બળિયાના છોકરા ભેગા આવ્યા, અહીં રે બે છોકરા રે મારી પાસે હુવા આવે.
હા
બિચારા સવારમાં ચા પાણી એમ પી ત્રણેયમાં દીકરો.
હા હા
તો કે છે હા તમે બધાને ખવડાવો એમ કે.
હા, એમ કે તમારો છોકરો
પણ એ સો બાળા રાજા કહેવાય.
બરાબર.
હા, અને એ મારા મન ભાળત આવે.
છોકરા મન ભાળે તો આવે આપણી પાસે.
તે એમ કે તો તેમ તમારું કઈ ખાવ. મેં કીધું હો બટા, હું મારું કરી ખાઈશ.
છોકરાને બહુ કે છોકરો કે
હા, અમરસિંહ.
અમરસિંહ એમ કે.
હા,
હા
ના મને નોખું કરવાનું.
હા
હા, એ બધું નોખું લાવી.
હા
તો પછી મને ન ખબર પડી જાય કે આ નોખું થવું છે મારીથી.
હા, નોખું.
તો મેં કીધું ભલે થાય તી. આ તો મારે તીન માંદો એ એક રોટલાની સાઈડી.
તમારું પેન્શન આવતું હશે ને?
હા, આવે છે ને
કેટલું આવે છે?
હાડી સાડી બારસો મહિને મહિને, બે મહિનાના ચોવીસો રૂપિયા આવે, પચીસો આવે.
સારું કહેવાય.
પણ
મોદી મોદી સરકાર નહીં હારી છોકરા કરતા તો.
હા, હારી હારી મોજ રાખે.
હે, મોદી આપણને બિચારા રાખે.
હા, એ અત્યારે મારું ખાતું બંધ થઈ ગયું છે.
બંધ થઈ ગયું છે
હા, ચાલુ કરાવું.
તો પૈસા નથી આવતા?
હા, આ ગયા મહિનાના નથી આવ્યા, લેવા જઈ હતી.
હા, તો શું કીધું?
મેં હા હા તમે આવશો ને તો લઈ આવો થોડાક પૈસા.
હમ
તો કે
ખાતું બંધ થઈ ગયું એમ કીધું બેંક વાળાએ?
હા, ના કે પૈસા નથી પડ્યા. તો મેં કીધું મારે શું કરવું?
હા હા,
તો કે મામલતદારે જી આવો, તમારે કાગળિયા દી આવો અને ફોટો દી આવો.
બરાબર. હા, એમ
મેં કે હારું દઈ આવીશ. તો હા, ચાલુ કરી.
તો પછી ચાલુ કરી દે છે ને?
ત્યાં ત્રણ ચાર મહિને જવું પડે મામલતદારે.
હા
આ અડવાઈ નાખી રહ્યું ને અહીંયા કરે.
હા
તે મેં કીધું સારું જઈશ ભાઈ.
હા. અને મારા બંધે મારા બંને કાંઈ વ્યસન બેસન ખરું?
હા હા, એમને બંધાણ હતું ગોલાનું ગોલાનું.
શેનું? ઓલા ટોલિયા કે એ ઠાલિયા.
હા, ઠાલિયા. હા, મેં ઠાલિયા મગાયા હતા ને મને મેં કીધું રાજુડા ઠાલિયા થોડાક લાવી દે.
હે,
બિચારો રાતે ભલગામડે જઈને લઈ આવ્યો.
પણ ઠાલિયાનું શું કામમાં કરે?
હા, એ ઉધરા આવતી હોય તો મટી જાય.
મટી જાય?
હં, એ હજુ એટલા પડ્યા, એટલા બધા લાવ્યો, એક જ દાણ પીધા.
બરાબર. હે
અને એ ન પીવો ને તો હા ઉતરા બંધ થઈ જાય.
હે ઠાલિયાનું બંધારણ છે એમ ને તમારે?
હા બરાબર. હા, મારે નથી બંધાણ, પણ મને એમ દાદા હતા ને એ કે હાલે જરીક પાણી પી જા, ઉધરા મટી જાય.
હા. હમ. મટી જાય.
તે તેમાં થાળીયા મગાયા.
બરાબર. તો એનેથી કોરોના જતો રહેતો છે?
હા હા, જતો રહે, કોરોનો જતો રહે, દારૂ એ જાય.
હે? માણસ દારૂ પીને કોરોનો કાઢી નાખતા કા?
હા, કાઢ નાખે. હા
હારા હારા માણસો દારૂ પીવા માંડ્યા હતા અને કોરોનો મટી ગયો ઘણા.
હા, મટી ગયો ઘણાયને. હા હા, કિશન હતો ના બિચારાને કોરોનો આવી ગયો હતો, એ એક જણો ઓફ થઈ ગયો.
હે.
એ કિશનને બીક લાગી બિચારાને.
હા
મેં કીધું બેટા મોઢે માંસ રાખજે અને એકલો રહેજે. એક એ એકલો જ રહેશે એક રૂમમાં.
હા
અને કે બા ચારને દાખલ કર્યા.
હા.
હા, તમે કે ધ્યાન રાખજે બાપા.
અને તમારે મારા બંનેના ભાઈઓ કેટલા હતા?
બે ભાઈઓ જ હતા.
બે ભાઈ.
હા, સતુરભાઈ.
એમનું નામ શું હતું? ચતુરભાઈ.
હા, સતુરભાઈ પાંચ દીકરા છે.
બરાબર. હે.
મારે ચાર હતા, તે એમાં એક જ રહ્યો મારો ભાઈ.
ચાર હતા કે ત્રણ હતા?
ચાર હતા, એક નાનો નો પાછો તો હાવ નાનો.
હે.
હા હા હા, એક
બરાબર, એવું હતું. હે. અને માતા તમે ક્યાંય પૂજો?
માતા બેસરાજી, ધાવડી, હા, ઘેલ અને કાયકા, મેલડી અને ડોહલીમાં.
હે. ધાવડી. હા.
અમારા અમારા ડોહલીમાં
બરાબર. ડોલીમાં પૂજાય છે એમ ને?
હા પૂજાય.
અને તમારો મઠ ને એવું ક્યાં આવ્યું?
અમારો મઠ તગડીમાં જ છે.
તગડી જ છે?
હં.
તો આમ ક્યાંક રોજ ક્યાં જતા હતા ને પેલા?
હા, પેલા રોજકા જતા હતા. રોજકા વાળાને અમારે વાંધો પડી ગયો એના બાપાને.
એવું થયું?
હા, એમને માંડવો કરવા ગયા હુવાંગ એમનો, અમારા બાપાનો.
હા હા હા
તે કે તેને મીઠું તાવડિયું બધું લાયા છો કે?
હા હા
કે હા, બધું લઈ આવશું, આ ગામમાં મળે જ છે ને કે એના બાપા કે.
હા
પછી પાછા એ બધું લઈ આવ્યા અને માંડવો કર્યો. પાછા ફરીને ભેગો માંડવો કરવા ગયા.
હા
તારે જનાવર લેવા ગયા.
હા.
ધાન બાપા મોટા હતા એ.
જનાવર એટલે શું? બકરો?
હા હા,
બરાબર.
હા,
જનાવરું કે એને, હે ને?
જનાવર લેવા ગયા તે આન બાપાને પૂછ્યું નહીં, રખડી રખડીને પાછા આવ્યા.
હા, બરાબર.
એન બાપાને એમ ન થાય કે હું મોટો છું તો મને કીધું નહીં કે હું જનાવર એમ જનાવર વારવા જાય છે.
હારું, એ વાત
હા
એ વાત રહેવા દો. પછી આપણે વાયરલ કરવાનો વિડીયો રોજ કામ બધા જોવે અહીંયા, એટલે એ એવું જ આપણે ચોખ્ખી વાત નથી કરવી કઈ.
હા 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 હા, નથી કરી. હા, શું આપણે બીજી વાત કરો.
હા. અને તમારી બહેનો કેટલી હતી?
મારે અમે બેન તો હાથ હતી,
અને ભાઈઓ
ભાઈઓ હાથ હતા.
એમાંથી સૌથી નાનો કયો?
સૌથી નાના મારા કાળુભાઈ.
હું ને તો આજો
હા, તમે અંદાજથી નાના તમે.
સૌથી નાનો હું. કા આપણા બાપા નોકરી કરતા હતા રેલવેમાં.
હા હા હા, નોકરી કરતા હતા.
એક એક બીજા ભાઈ ગોરધનભાઈ નોકરી કરતા હતા રેલવેમાં.
પછી હા, તમને ભીમનાથ ભણવા મોકલતા હતા
હા, ના હું ક્યાં ભીમનાથ ગયો છું, એ બીજા ભાઈ જ્યાં હોય.
નહીં? ઠેક. હા,
અત્યારે આપણે કેટલા ભાઈ બોન જીવી છીએ?
અત્યારે આપણે
એક શારદા બોન,
ત્રણ બહેનો.
હા, એક શારદા બોન, એક તમે અને
હા, એક લાભુબેન.
એક લાભબેન, ત્રણ જ રહ્યા ને.
હા, ત્રણ ગયા. ચાર ચાર વૈયા ગયા, ચાર.
કાશીબેન મરી ગયા, જડીબેન મરી ગયા, હે
હીરાબેન વૈયા ગયા, કાશીબેન વૈયા ગયા, પૂરીબેન નાના હંદાથી.
હા, પુરીબેન વી ગયા. એ નાના, મારથી મોટા હતા ને હું સૌથી નાનો.
ને હા હા, તમે સૌથી નાના.
તો પછી
હા, પૂરીને અણિયાળી પરણાવી હતી.
હા
એને ઠેકાણે અમારા ગામની સોરી છે.
હા, તગડીની છે.
હા, ભૂપતના ઘરે.
જલંધર નો રોગ થઈ ગયો હતો.
હા, બિચારી જલંધર થઈ.
અને આપણા બાપા કેવા કપડા પહેરતા હતા? પેન્ટ ને શર્ટ ને એવું પહેરતા હતા?
હા, પહેરતા હતા.
ચા પહેરતા હતા?
એટલે હા, ધોતિયું પહેરતા હતા. એટલે ધોતિયું પહેરતા. હા હા, ધોતી બંડી.
ધોતી બંડી પહેરતા હતા. તો ભાઈ એને એક વખત મેં કીધું હતું, મેં કીધું બાપા હું કપડા લાવી દઉં હાઈ ક્લાસ, અને તમને પેન્ટ શર્ટમાં મારે જોવા છે.
હા હા હા
કે લાવતો નહીં હો કશું, મારે આ ધોતી ને બંડી બરાબર છે એમ કહેતા હતા.
હા હા હા, સેજુ પહેરતા.
ત્યાજીઓ પહેરતા હતા.
હં બાપા નોકરી કરી જાણે.
હા, નોકરી કરી.
હા
અને બા બહુ સારા હતા.
હા, અરે બા તો બાપા
બા હારે કોઈ ન આવે.
કોઈ નો આવ્યો.
અરે
મને બા બહુ રાખતા હતા.
બહુ રાખતા, હાચી વાત. બા છે ને, અને હું તો જ્યારે આવું ને ત્યારે એમ કે મારી છોડીને ઘર દુબળું છે, મને કેટલું બંધાવે.
હા હા, દુબળું છે એમ કહેતા. પણ આપણા બાપાએ છે ને બધી છોડીઓને જ્યાં ફાવે અહીંયા નાખી દીધી છે
હા હા, નાખી દીધી. સંબંધી કોક પૂછે, હા હા, દઈ દીધી.
કે આ સારું છે તકર ના હાલો કરી નાખો, એવું કરતા હતા.
એ આ જીવન દાદા હાટું, આ જીવન દાદા હતા ને રોજકા વાળા, એમની ભાઈબંધીમાં હા પાડી મારે.
હા હા હા.
હશે મેં કે અમારો ભાઈ કીધો.
હવે આપણા કિસ્મત એવા હોય પછી શું કરવાનું?
હા, આપણા કિસ્મત એવા. કોઈ દી સીમનું કામ ભાળ્યું નહોતું, તો અહીંયા જઈને બધું સીમનું આવે માથે.
ભારે. અને હું નહોતો પંખો, તારા બાપા આપણે ભેંસું કેટલી રાખતા?
અને બે ત્રણ હતી.
બે ત્રણ હતી.
હા, એક ગાંડી હતી.
બરાબર. ગાંડી ભેંસ ગાંડી.
હા, એનું નામ ગાંડી હતી. આમ જો અડવાળી દીધી ને તોય પાછી આવતી રહી.
હા, હે
હા, એને અડવાળે દીધી હતી, વેચી દીધી હતી, તોય પાછી આવીને ટાંકીમાં પાણી પીને પછી હા લે કે આ ગાંડી તો આપણી પાછી આવી.
વેચતી તો વય આવે. બસ પછી એને દઈ દીધી હતી કે રાખી હતી?
હા, ના ના, પછી લઈ ગયા બિચારા.
એમ.
વેચી દીધી હોય પછી આપણે ન રખાય.
હા
અને બા રોજ બહુ ઘણું ભરીને સ્ટેશનમાં દૂધ દેવા જાય.
હા, સ્ટેશનમાં દૂધ દેવા જતા બધા સાહેબો ને માસ્તરો ને આપણું દૂધ લેતા.
હા, હાનને સવાર બે ટક. હા હા, બધા આપણે દૂધ ચોખ્ખું, એટલે બધું દૂધ ખેપી જાય.
હા હા
સાસ કરે ત્યારે ઘી કરે, ખાવા પૂરતું કરે.
હા. મને આપણે હું નાનો હતો ને તારનો મેં દૂધ ખાતો હતો, તો હજુ લગી હું દૂધ ખાઉં છું.
હા, ખાવ. હા, આપણી હા ભેંસુનું દૂધ વાક્યા ભરી દે બા બિચારા ઓ બધાયને હાસુ.
મને બાએ બહુ દૂધ ખવાયું. હા હા. અને મારે પિક્ચર જોવા જવું હોય તો પૈસા મને કાયમ દેતા હતા.
અને હા
હાલે જા જોઈએ પિક્ચર, નરેશ કનોડિયાનું જોઈએ.
હા હા હા
ટોકી જતી તારે આપણે ધંધુકાની અંદર.
હા, એ વસંતભાઈ કહેતા હતા, બા બહુ નરેશ કનોડિયાના પિક્ચર જોતા હતા ને ત્યાં નરેશ કનોડિયા થયા છે કે.
હા હા,
સારું બાપા, સારું.
સારું તારે હવે પંખો બોલ.
હા,
આપણે બધાને બાપા સીતારામ કહી દેવી. જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ.
અત્યાર લગી તમે અમને નિહાળ્યા, ખૂબ ખૂબ તમારો આભાર, ધન્યવાદ. Thank you very much.
હા, નહીં, Thank you bus.